હા, મારું Veerkrupa comedy boys. હા.
એટલે 8 વાગ્યા પર આ મારો બેટો પેલા બાદરે ફોન ઉપાડતા નહીં, આમાં ફોન ઉપાડતા નહીં. આ ફુલદે ભજન વાય કાલે છે અને દાદે મને તો અટકીને બાદરે કરે છું અને બાદરે દગાડું. બાદરે નો ઘર આવે છે, બાદરે નહીં લેતો તો કોઈ ના જાવ. બાદરજી, અલ્યા ફુલાદી ભજન રાખે છે. બાદરજી, એ બાદરજી, અલ્યા ફુલાદી ભજન રાખે છે, હેડો મોડું થાય છે. બાદરજી, અલ્યા બોલતા નહીં ચમ?
જો તરત આઈને ખાવા બેઠો તો અંદર.
પણ બોલવું જ પડે કે પેલા ફુલાદી ભજન થી ખબર નહીં.
એટલે ખાઈ બેઠો તો અને
દરવાજો બંધ કરો હેડ દો. 8 વાગ્યા પર આથી અરે પેમાઈ દગાડવાના, પેમાઈ ફોન ઉપાડતા નહીં.
ટીવી ચાલુ હતી તો ટીવી જોતો બેઠો બેઠો તરત આવીને બેઠો, જમું એટલી વાર છે.
હેડો, આ પેમાઈ દરવાજો આવે, પેમાઈ દગાડો.
એમ પણ આમંત્રણ તમે હું કહેવા તો ના મેળવ.
હેડો મોય હેડો હેડો, હું મોર છો, હેડો તમે હેડો.
તમે કહો ચમ કે મારું
વાહ, કેવા પડ્યા છે તણે ફોન છે હોય ને થોડું
ભાઈ
પેમાઈ.
એટલે મને હાદવા
એટલે
અલ્યા ફુલાદી ભજન રાખેલો છે, તમને કીધું નતું?
ભજન કીધું છે ભજનમાં તો
તો ભજનમાં જવાનું હોય તમે હોટેલ ઊંઘો પરા.
બે ગીત હોતા હતા થોડા.
ના ના, હેડો હેડો હેડો.
મોડું કરી ગયા તમે હોય હોય.
તારે યાર ભજન મોડે ના ગૌરે. તારે આ બધું હારે લઈને આવ્યો હું
ભક્ત મંડળ તો આખું તૈયાર થઈ ગયું છે.
8 વાગ્યા પર હેડો હતી.
બધું. હેડો મોરતો મોરતો ખટક કરો બાદરે.
એટલે દરવાજો તો આખો પૂરો પછી
અલા તમારે આ કૂતરે પેસી જાય.
એટલે કૂતરો કોઈ નહીં લે અરે મોડું થઈ ગયું ક્યાં તારે.
તારે આ તો ભજનમાં દલસા કરવાના, મોજ પાડી ગઈ. તારે વાગે છે ને? હા, કોઈ ના ગયો વળી કહે તું કોઈ જવાની ક્યાં આપણે તો આજ તો ફુલાદીની વાત ના થાય. બાદરે મજા આવી જવાની ફુલાદી.
શું કરવું છે?
એમ લ્યો હેડો.
કેમ ભજન ગાવાના?
શું કરવું છે? હા એમ બરાબર, નકર જલસા પાડવા તમે પછી જ્યાં તો જલસા પાડવા
હા, એ તો પછી ખાવું પડે
મોએ જો તો બારી
હોય
તારે.
તરત આઈને રોટલા ખાઈને આ ટૂંકા પાડવા ટૂંક્યા
હોય હોય હા.
એમ.
ઓવે લે લે મૂકો આવું
આમ ભજન તો પાછા હારા કાઢું તો મજા આવી જાય એવી.
ઓવે
અલે એ હેડ તો ના દવરાય.
તારે
તો
તારે
આ સાધન પડ્યા છે લ્યોર બાદરે ચાર
એમ કરો,
સારું હેડો.
પહોંચી રે હેડતા. તારે લ્યોર હડે સાધન.
હેડો એમ કરો.
આપણે ઉભા રહી તો બાદરે લેવા દે. આપણે ચો સાધન લાવું, અહીંયાનું લઈને જ આવે.
ના એ તો બરાબર છે ને.
તારે આપણે ખોટો વળી અહીંયા.
આમ મજા આવે પાછી હો ભજન આમ ખબર છે.
હા ભાવે તો પણ દલસા હવ મોજ કરો.
ચા પોણી બીડી નીડી પ્રસાદ છે જલસા. શું કીધું? હા મોજ.
એમાંથી આજ તો વીઆઈપી ભજન ગાવાનું તે તમે વગાડો.
હા હા હા
હા, હું પકડું વગાડ દઉં.
લ્યા એ વગાડ દઉં હે.
હા, ઓ મજા આવી જાય.
ના નાચવાનું છે.
લાયો ખૂટર લાયો.
હા, આવી ગયા, હેડો દઈ દો.
સ્કૂટર લાવ્યો હેડો.
તમે જગ્યા થોડું વચ રાખજો એટલે મને બેસા ફાવે ને.
હા
અને પેલે ભગતજી મોરી લેવાનું છે.
એ તો હાદર બરોબર લે.
તો અલા ટોલકરનું નતું કીધું ભગત નહીં.
હે ભગતજી બધું લાવશે રૂ તો હેડો મોરી ભગતજી અહીંયા પડે તું તો.
લે હારું હેડો.
ભગત પાન બધું છે.
ઓવે હવ
એમ આમાં બે તો પાછા ભેમાજી, આ ભગત નું ઘર આવ્યું છે, ભગત ને હાદવા નહીં રા.
એટલે
હે
બાદરજી
હાદર.
હા હાર તો બે મેં હાજી ના હેડો.
આટલા હેડો મોય બેઠો. ઓવે કેમ કે મારે વતન છે. ઓહો,
અને લે ટોલકા પેલા કેમ કીધેલું છે
એ તો ભગત ને બધું કહેતું કે
ભગત ને હોય બધું હરાજમ જ હોય છે આખી.
એમ?
ઓહો, આ ગાવડા હારું રાખે હારું. નેસી બારી નીકળો છો ઉપર ની
એટલે હે એમ કરવું પડે છે.
બે બારી છે ઉપર થઈને નેસે વાળી.
ભગત તોડી તો એવા રાખે છે ને.
ઓવે ઓહો, એ ઊંઘા જ લાગે હે.
હમ તાજે મારી આજ તો બહુ છે હો. તાજી
રાજ તો હોય કે તાર લેર ના પોણી ચાલુ છે ને.
એટલે ભગત કેવું જા.
આ રહ્યા જો કા પડી રહ્યા છે બત્તી.
ઓહો ભગત લે હોઈ રહ્યા શું
ચમ આમ ભજનમાં નહીં જાવ શું?
આવરા
જવાનું છે ને?
લે હેડો તારે વાયક આવ્યું છે.
તો વાયક નતું આવ્યું? આવ્યો તો. અરે મારે આપણે વાયક આવ્યા હતા ને બધા તો કેવા હોઈ રહે છે.
જણો તાર
અરે મારે આપણે કોઈની ઘરથી ભજનમાં તો લે
તારે એમ કીધું કેવા પડ્યા છે.
ના ના,
તો કઈની વાટ જોઈ રહ્યા તમે?
ઢોલકાની લાવ્યું છે.
તમાર દાડે તમાર ઘેર નતું પોકાડ્યું?
હો લાવ લાવો તાર.
આ મારા બેટા રે ના હું કઈ ગયો તો.
જો કા આ ઊંઘમાં હેડી શકશું.
એટલે આ પગા આપણે મંડળને કીધું આપણે કોઈ કહેવા ના આવે. હવ ને મું એમ નહીં, હવ ને મું હેડવું પડે.
એ સગવડ આપણે કરવી પડે. ઓય
તારે
કશું ઊંઘમાં કાઢો છો?
લાવું રોડો બધું
વળી એ કાથું વિહારી ના આવતા ઊંઘમાં ઊંઘમાં.
ના
બધું છે હેડો.
એમ એટલે તમે આટલો જફો હારો મેલાવો કે લ્યા.
હેડો.
આ ગાવડા આવે છે.
એટલે પણ પેલો મેલાઈ ગયો.
અલા હેડો ખેડો
હેડો હવે જે મેલાવી
એટલે આઈ ગયા શેતાદી.
8:30 વાગ્યા પરા તો
લે શેતાદી આઈ ગયા.
9:30 વાગ્યાનો ટેમ જ હોય.
પણ એ ચા પાણી કરે છે અહીંયા બેસીને.
એને ચાની પડી છે.
ભગતો તારે ભગતો બધા પડાતો અને આ ચાર જણા બાઈકમાં
પછી
હેડો.
ચાર તો ના હમય.
બે મજા હેડો, મારા ક્ષેત્રમાં પડી છે બાઈક, એમાં ભાઈ હેડો.
હવે લ્યો
તો એમ કરો, મુકમ કરો તમે હારી બાઈક.
ઈ ભેગા થા મળી ગયા.
આપણે બે હેડો
તમે હેડો
તો અમે પેલે ચોકડી ઊભા, તમે ફટાફટ આવજો.
હાર તમે હેડતા હેડો.
હેડો.
જો હમણાં એકડ બેકડ આવે તો અમન પેલા એમ કે ફૂલાઈ કે
હાર હો.
ના ના, ભેગા થાવ.
મારું બેટું લ્યો આ એકલા વળતા છે.
ના ના બર્યું, અમે લઈને આવા હેડો.
તારે
તમે હેડતા
અને જલ્દી આવજો.
વાર ના કરતા હો.
ચેડે ચેડે.
હારું લ્યો ચેતા હેડ તું.
હા, અમે ઉભા જ છો. હટજો. આ તો ભજનમાં દલસા પાડી જવાના છે. આ તો તુલસીના શેડા વેટાઈ ગયા.
તાજ ન તો તાજ ન તો બાઈકે સામું થતું નથી તાજ ન.
હે ઓવે
અને એક તો આ શીખ જોય ભરાઈ જોઈ છે.
એ તો એવું રહેવાનું બાદલજી.
પકડી બે તું ટાટના પાછા ઓવે ને કમાય પેલી રેતમાં નથી.
ઓય આજના પાછા કેમ આમ આખો તો ભલા આદમી.
આ રેત છે રેત. પેલા તો હજી આયા નહીં, પેલા તો આયા નહીં.
હે, તો ચોકડી નતું કીધું તમે?
પણ ચોકડી પર કીધું તું, પણ એને કીધો ને આટલો મોડું કરે રે તારે.
ના
મારા બેટા ફુલેદીની રાતના ભજન રાત આવ તો પડશે જ ને, કોક દાડો કી જાય મારો કે વિષય નતા એમ કે ખરી કોક દાડો જાવ તો છે જ.
વિહાય
હા, ઓહો બાદરે, આ ફુલેની ભજનામ જશે
જેટલે હેડા પર તમે એટલે મારું બધું બળું કામ વાતો બોંડાય બંધ થઈ ગયું અમાર તો.
એમ.
એટલે ઉતરજો
ઓવે એટલે ઉતરતું
તમે કેટલે હેડ્યા?
અમે લ્યા ઓય ફૂલઈની ભજન થઈ ગયા દાદા હતા અજીર.
એમ તો અમે નહીં હેડ્યા
એટલે આપણા ભેમાઈ નહીં આવતા ને તેમાં ઉપર રહ્યો હતો.
એમ.
અહીં આયા ભણા ભેમાઈ.
હા, ઓહો હો, ભગત ની બધા છો તમે તો.
તમે
તમે ક્યાં હેડ્યા?
તો હેડ્યા
અમે ભજનામ જશે ફુલેની.
એમ
તમને કોની વાય કાલ્યું?
ફુલેજી. હમ,
તમને આમંત્રણ છે એમ?
ઓવે.
એમ
એમાંય ભક્તો બધાને બધા જેટલા ભગત હતા બધાને આમંત્રણ આલી દીધું છે પાછું ફૂલઈ તો.
બાદરે બાદરે ઉભા રહો, લે હડો તો આપણે બેહારી લેરા.
હા
એટલે ચમ અમે ભગત નહીં?
ના ના એમ નહીં કે ભગત હતા તાર તો તમને આમંત્રણ આલ્યું છે.
હા એમ.
લ્યો બે જો.
ના બસ, અમને પગ આલ્યા ભગવાન, અમે આમાં સુખ શાંતિ હેડતા.
આ તો પાછો દોઢા ટાળું પાછું બોલ છે ને પાછું.
લ્યો હેડવા જોડો તાર.
આ
આપણે હમું કે ને એ પાછું દોઢું.
તારે
એટલે ચમ હેડવા જે
તાર બે હું નહીં તો હારું પર ના કોઈ બે હારે
અમે ચો બાઈક હતા ને અમે ભજનમ દાતા હતા બાઈક લઈને, અમારે ભગવાને પગ આલ્યા હારા.
આ તો દોઢું કરે જ છે આખું. હેડો લે આપણે.
આ શું કે છે પેમાઈ?
હા હા
હોભળો પેમાઈ કો કેરા છે
શું છે
ને બે હે એ તો હેડતા આવશે.
કેમ? પણ આખું દોઢાઈનું કરે જ છે, મેં ના કીધું.
હું તો એમ કહું છું કે
એટલે બેહી તો ખેડો. એટલે
ના બસ,
તો
ફૂલે નહીં
અમે હતા, અમે તારે હેડ્યા.
હેડો પરા હેડ્યા ભજનમ
પણ આ મંત્ર તો કોઈ આલ્યું નહીં હોય અને
હોવે
હેડો આપણે હેડો.
હેડા પર આશે પાછા.
ઓવે હેડો
હેડો લે આપણે એમાં તમે એટલે ખૂબ વાર કરી
બાઈક પડ્યું છે લેવા જતા રાવ કે
પેટે પડ્યું. તમારે તો ચોક જાવું થવાના લેકડતા જ નથી પાછા. તમારું ગમે તારે પાછું આવું ને આવું કોમ હોય છે.
આવડે છે
હોવે ભગત કોમ એવો હોય તો અમે
ઓવે વા લે હેડો. તારે
આ હોય એના બાઈક ના પાલ્યા હોય તો એક ઠેલી મારેલી હોત તો હમણે જે તને પગ તો શું હમણે બધા રમાડો તમને.
તું ગાંઠો પડી ગયો અને પાછું
તમારા બાઈક આખો છે, અમે કેટલો ભાર ઉપાડી બેઠા છો.
એટલે પણ વાત હાથે મને તો રાતનો ઓછું દેખાય છે એક તો પાછું.
આઈ ગયો આઈ ગયો.
હે એમ અરે મોજ બાઈક લઈ લે ને આપણે.
હા આટલો ઉભો રાખો.
હા કોઈ વળી બારે ખોટો એમ કે
અવાજ તમે મોય
લે શેતાજી, આ જો કરતણી તો ઊંચાથી હતી અને તમે આકલાશ કરાવતા હતા.
આવ. બાપ બેટા ભજન ભાઈ.
એટલે ભેમાઈ જગાડો.
અડિયું પહોંચેલી લાગે તારે.
અડિયું પહોંચી ગયા હતી.
ઉજાગરા રાખ્યા છે.
અલ્યા.
હા.
એટલે આ ઉભા તો કે.
અલા દૂધ તો ભરાવતા મો પાછા મન દાગો પછી મોડો દાગો મને ઊંઘ આવે છે.
એટલે આ દૂધ નથી ભરાવાનું.
મોજ કરે મોજ.
આ ભજન નહીં રાશે?
હે?
આ ભજન રાશે છે ઓ તારી.
આ ચો દૂધ ભરાઈને વાતો કરે છે લ્યા.
અલા આવરા આવરા આવરા. લા આવરા આવરા બાદરાજી શેતાજી આવરા.
ચો દૂધ ભરાવા જાવું તું?
એ આવરા આવરા આવરા
એ બોલ કાકા.
બે વાગે આસન મૂકી.
આવરા પકડી આવરા. એ આવરા.
કાયમ ભજન હોય છે શું ઉજાગરા છે શું?
અલ્યા હું આજ તો વહેલી અડિયું કરતો હતો એટલે વોચ મળી ગઈ, શું કરું?
કોઈ મળી નહીં ગઈ, છેણાઈ ગઈ છે.
એ
ઈ ગમે ઈ તમે કોઈ.
બે હોડ. તાર પેમાઈ તો ચેટલી આકલાશ કરાઈ છે. હેડો હેડો.
અલ્યા મોએ તમારી ચાંદની વાત જોઈ રહ્યો તો પણ પછી તમે હરચીને આવી ના રહ્યા તો ઊંઘ આવી ગઈ.
અલ્યા શું ભલા આદમી વાટ જોઈ
બાદરાઈ વાંચે કોઈ
હા, તકલીફ તો કોઈ પડી નહીં, પણ આ તમારો તો રસ્તા એટલે એક તો આમાં તો ઓછી દેખાય ઓછું પાછું
તકલીફ નહીં ની?
બાદરાજ,
હવે પછી બાદરાઈ શું કરું?
ને.
ભજન ગાવાનો ટાઈમ થઈ ગયો.
પણ આ બધા એને ભક્તો આબાજો પછી
હાલો પેલું પાણી પી લો.
ઓવે છોકરા પોણી પાતી
એ તો આયા તા, ગાયા તા.
એમ નહીં જો તો કરો ચાલુ ભાઈ.
હવ. તમે ઢોલકન વગાડી કહો છો ને
હા,
હા શિયાળાની તો ઊંઘ તો તરત આવે ના આવે એમાંય.
એમ?
અને પાછી ટાજ ખરી કે.
હા
અને આ તો ભાઈ તાજે ચીવી છે ભાઈ.
અને આખો દાડાની અડિયું હું કરતો હતો, આ તો
ભાઈ તો પાણી પી રહ્યો.
એમ તો
કોઈ કરતો નહીં.
એટલે તમે પી લો.
ચેમ બીજા ભક્તો નહીં આવ્યો?
ના આપણા ઘરના હોય એટલે કડાય છો કેમ બહાર બોલાવા?
એટલે ગોમમાં બધે આમંત્રણ નહીં આલ્યું ને ઘણા પગત હોત.
એ વાત હાચી કે આપડે વધારે પસંદ નહીં હોય લોબા કરવા.
અલ્યા તમે આ શું કહે છે કે બારે આમંત્રણ નહીં આલ્યું તો તમે લાશાનું પદ ઉપાડીને ફરો તારે.
લ્યો લ્યો. ઈ હવે પદ ઉપાડ્યું ને ના ઉપાડ્યું એની વાત ના થાય.
તો પણ ઘર
પેલી ઓણીનો લાભ આલો.
હોવે
તણીને કહેવા ના આવવું પડે.
હાલો,
મને
પેલા ઓણીનો તો લાભ તમે આલો લ્યો, અમને આ ઓછું ફાવે.
પેલો લાવતો રહો, પેલો લાવો રહો.
શું કેવું લ્યા પેવાથી તારી?
હીરે જૂના
હા હા, જો એટલે બાવડા આવું છે પેલો ઓણીને તમે લાભ લ્યો તારી.
ના ના ચેતાજી ના ચેતાજી.
ચેતાજી ના આલ્યો ને તારે
હોવે એ બધા પહેલા ભગત ખરા કે આપડે
ના વાત
જૂના જૂના
જૂના જૂના.
ભગત આમ ફાવે છે ને
હા હા અહીંયા તો જબર ફાવ છે.
એમ નહીં?
હા
હોય તો ભગત છે ને તારનું હારી ચાલ્યું છે.
હા એમ
ઓહો ભાઈ રે,
અલ્યા તારી તો અલ્યા ચતાજી કોણ કોને આમંત્રણ આલ્યું?
હવ તમે
અલ્યા મેં નહીં આલ્યું તો?
તો
અલ્યા હું શું કામ આલું? મારે ભજન આ ઉલટા પડવાના છે હવે.
કેમ કેમ
અલ્યા હા હા, હવે તમે ખેલ કરશો હારો હવે આઈને.
એટલે મરચી લેવાનો
હવે એ તો શું કરે છે એ તો તમે જોવાનો હમણે.
બિહારો બે
બેહારો બેહાર.
પણ તારા અમે
એ આવરા
એટલે તમે ઉભા થા, આપણે મું વગાડું.
ઓભળો કે અમે વાંચી આવતા હતા, અમે કીધું કે બેહી જો, કે અમાર તો ગુડા ગાડી આલી છે કે.
ઉવે
જો ચાલુ કરી નાખ્યું અહીંયા નોમનું.
ફાવે છે
ઉવે ઉવે ભજન તો હવે રોમા હતા.
એ તો અમારી જેલા છે, તમને ખબર પડી ગઈ તમે આયા તારની.
એવું લાગે મને એ.
ઓવે
એટલે હાય હાય ફુલાદી, તમે એમ શું કા કરો? એને ફાવતું હશે તારે બેઠા હશે.
એ વાત સાચી કેવી.
અરે ચમ અમન નહીં ફાવતું, તમે ચમ લઈને ના બેઠા?
એ તમને જોવો.
હવે જો ભજન નો ટાઈમ થઈ ગયો, કરધણીની જય બોલી ભજન ચાલુ કરો. હેડો હેડો.
ચેતાજી, પેલી વાણી લાબાલો હડો તારે.
ભોલાજી તો ભજન કરાયા, ભજનજી ભજન આયા,
હા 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 હા.
ભગતજી આયા, પ્રેમજી આયા, પૈસા જડા ઝાલા રે ફુલાજી ક્યાં પોણી ના કરાયા.
આયા આયા કરાયા હોજી.
એ ગોડ કુટી ભાઈ.
પેલા રે રે દાદા મુકતા ફૂલા દે તમે,
અરે હા હા.
એવા રુદિયામાં ભેમાજી રે તારે ભાઈ
ભાઈ ભાઈ
સુના મેલાતા ભગત તમે ભૂલા દીને, એવા રે હરા રે કરમ મારે જો ફૂલા દે તમે.
કરમ તો હારા છે પણ કરમમાં ઢીલા છો.
હા, આશીર્વાદ છે.
ભેમાજી તમે રે આવે સતવાણી આવજો.
વાહ બાદરજી વાહ.
આવા રે મંડળમાં સદા દે હારું ભજન ગાદો રે.
હા ભાઈ.
વેલા શેર તમે મુઠી દો શેઠાજી, તમે હવારમાં ઉઠીને મુઠી દોણા નાખજો રે.
આ તો વળી કોઈનો નંબર જ આપવા નહીં દેતા. અલ્યા ચમ ભાઈ,
અલ્યા, ઓનન છું શું?
અરે પણ તમારા પણ થોડીક આમ કાળજી રાખવી પડે.
અલ્યા, પણ એક કડી તો હકરે પૂરી થવા જો.
ચાંદની વાતના ગોસે કોઈના નંબર આપવા જશે.
પણ શેનું તમને પેટમાં દુખે છે?
આઈ ગયો, આઈ ગયો.
નંબર હાલે તમે હાલ.
શેઠાજી, તમે હવારમાં ઉઠીને મુઠી દોણા નાખજો રે. પેમાજી, તમારો અવાજ બહુ વખણાય છે, તમે ગાવાનું ચાલુ કરજો.
હા, એમ વખોણાય છે.
હા હા હા.
રસિયો રૂમાલ કે રસિયો ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂમાલ કે ઘેર જાવું ગમતું નથી.
અલ્યા, હમણાં આ ઋષિ છે અને તમે હવે ફૂલાઈ ના લો.
ઓવે
અલ્યા હોલા ભાઈ, ફૂલાઈ બે ઓણીનો લાભ હવે તમે લ્યો, હેડો.
હા, એટલે જબર કહો છો લ્યા.
એ આ કરતણી તો ગુણ સડ્યું આજ
એટલે પણ તમે તો જબર કહો છો.
હા તારે એમ કહું છું ને, પણ તમે ભજન એવું ગાયું તો, તમે ભજન એવું ગાયું ને એટલે ચમ ના રખડે.
જબરદસ્ત. હા, અરે આ તો હમણાં બધાય નાસવા મજા આવત, હું આખું ગાયું હોત તો.
અલ્યા તો ગાવું તો
પણ હમણે વળી આર્યા ઊભા થઈને હેડો જ પરા. આ દોઢ નો ઘર તો ઊભું થઈને તરત હેડો જ પરો.
લો ગોક પર તારા રમાન રમવાનું હુર થાડા છે.
તમે બંધ થો, મારી વાત સાંભળો.
ઘરધણી તમે છો,
તમે ભજન ગાવાનું કરો. આ દોઢ નું ઘર હમણે ઊભું થઈને હેજું કરું ને,
પણ અહીંયા તાર ત્યાં કીધો તો આયા હતા.
પણ તબલા માસ્તર બીજા નથી હોય તારી.
એવું એમ
બગાડો તમે બગાડો.
ઘરધણીને થોડુંક બે ઓણીનો લાભ લેવો પડે.
કે ઓમ મારે ચડે એવું કરો કોક ઓમ.
લ્યો
વગાડ ભાઈ તો. એ હા, એ મારા પાકાનું હગું તમે કરજો. અરે ભાઈ હારું વગાડ કે ભાઈ, કેમ આવું કરે તો હું અચલ ભજન કરું છું.
અલ્યા રમવાનું હું ચડે છે ને?
વગાડ.
લે શેતાઈ ઊભા થઈને રમો કે, ઊભા થઈને રમો કે.
એ મારા પાકાનું, અરે ચિયો આમ કરે છે લ્યા? અરે ભજન ગાવા જો કે.
હે,
એ પાથર સિંહ તમે મોરવી રે થાદો, મોરવી રે થાદો, મારે પગાનું હાગો રે કરજો. એ ભેમાજી તમે કોણ છો? મોરવી રે થાનો, મોરવી રે થાનો, મારા રે છોકરાન હાગુ રે કરજો.
અરે અરે,
ભાઈ ભાઈ
હા,
અલા તાર તમે છો ને એ લાડી લઈને કોણ વેરા રે આવજો.
લે અમે રાત પૂરા ના શકે.
મારા છોકરાને તમે કો લાડી રે લાવશો, લાડી રે લાવશો, છોકરાને કો લોટાનો વખો.
અરે અરે ભગત, અરે અરે
એ મારા ને રોટલા નો વાકો છે બાદરસિંહ, વાકો છે બાદરસિંહ, ગાડી લઈ કું ચાલતો રે આજે.
અરે અરે
વાહ બાદરસિંહ બાદા
એમાં દે
એ મારે વે તાજો કું પૈસા
જોર કરો થોડો.
નમો
રે આલજો, પૈસા આલજો પાસે ગાડી રે લાવજો.
ભાઈ ભાઈ
ભાઈ ડીજે રે લાવજો પાસે, ડીજે રે લાવજો પાસ, નરગા રે વાગશે, મારા રે છોકરાને રે વાગના થશે. ભાઈ ભાઈ
એ ભાઈ રખ પાડો રાયું છે.
વગાડ વગાડ.
હા ભાઈ તાર લો હવે
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલ્યા ભાઈ શું
વારો મારો પટી ગયો, ના કે પેલા વળી રીત ચડાવશે.
એટલે ને જ હવે ભગત હવે આવે તો કાકી થોડું.
તારી
એવું
હા
ભગત હવે આવે જ છે.
આવે છે તારી બે વાળી તો વળી લાવવા
ભગત હવે આવે જ છે.
આવ લો લો લો
હા હવે હવે ભગત
આલો તાર
તારી
ઉભા થો.
વગાડ દો ભાઈ. રમવા દે તું રે કોસ, રમવા દે તું મારા રે ભક્ત તને રમવા દે તું. એ નરગમાં ગાળો કોસ, નરગા વગાડો, આ તમારા ભક્તોને રમવા દે તું. એ બાદલ વગાડો મંજીરા, વગાડો મંજીરા, આજ મારા ભગતોને રમવા રે દે તું. એ હુરા સાડ્યું છે કોસ, હુરા રે સડ્યું છે, ઓય કોકના શાનું હુર સડ્યું છે.
બસ આવી ગયો.
ભાઈ
એ એ ફુલાજી હવે આ ઢોલકા માસ્તર ને આલો વિહાજી નું તારે આલો.
હા હા અહીંયા હાલજે, એમાં શું આપણે
લ્યો ભેમૈયા તમે વગાડો
ના ના એ વગાડે, એ તો વગાડે થાય બધું.
હા એવું એમ?
એમ.
હા તો તમારે ચાલુ રાખો, આપણે આ ચાલુ રાખો.
હા
જો તમારે ખખડાવવું હોય તો.
ના તમે ખખડાવો ઓછું ભાવે આપણે.
તેરી ઝલક શરફી શિવલી લેના મગર બરફી, તેરી ઝલક શરફી શિવલી લેના મગર બરફી.
અલ્યા એ અકલની ઓલાદ, આ ભજન થી હોય અલ્લી ની પલ્લી ની હોય ના આવે.
હા
અલ્યા
ને ગમે તમને અમારા ભજન ને ગમે.
હા અલ્યા
હાસી વાત
અરે
જુઓ,
અલ્યા પણ શેતાજી પણ આ તો અલ્લી ની પલ્લી ની, આ તો ભજન છે અલ્લી ની પલ્લી હોય.
પણ ઈ તો મારવાડી હોય તો
અલ્યા આ મારવાડી ભજન આવે ના આવે, આ તો એના મોય પડ્યા ઈરે ભજન ગાય છે.
અલ્યા ભેમાજી હોય કે ના હોય?
હોય હોય આપણે
હોય હોય
કજી
ના સમજો.
તારે
અપલ્યા ભજન
લ્યો એક લીટી ગો પછી હેડો.
નહીં ગાવ અમારા ત્યાં પડ્યો તબલો. અમે આ તારના તમને અમે ખટકતા હતા.
એટલે કોઈ ખટકતા નહીં તમે બેસજો.
અમે તાર ગો ઓવે
અલ્યા બે હોકી.
એટલે આપણે આ તો આખું દોઢાઈ નું ઘર જ છે.
આયા તારના અમે ચારની વાત ના એમ કરી ગયા હતા.
છતાં તમે દોઢું ના બોલ્યા હોત તો.
યા ફૂલાઈ તબલો વગાડવા વાળા હેઠા પરા વાંચી ચાલ્યો.
અને તારા
તો હવે શું કરશો?
હવે તમે આ તબલો અને બાપ બેટો બે ભજન
વગાડો હવે તમે.
લ્યો વગાડો
ગો અને વગાડો.
આ બાપ બેટો વગાડો.
લ્યો એટલે હેડો હવે કે.
લડો
વગાડ છોકરા, આપણે તો ચાલુ રાખવાનું.
હા, કુટિયા તો ધંધા.
વગાડો.
છૂટે જ દો. ઈ વળી શું
એ વેરણા છે ભાઈ, વેરણા છે ભગતો, વેરણા વેરણા છે.
હેડો કે લ્યા હેડો કવા બાદરે.
હેડો ની બેઠા બેઠા હવે શું કરે?
એ હવે બાપ બેટો શો ગાતા.
આ છે ને
હું તમ
હેડો
હવે ને આવો.
આશી રાતે બેઠા હતી, ચાય પાયા નહીં.
હેડો હેડો હેડો.
હેડો.
અરે બેટા એ.
હા, મારું બનાસ, હા.